ચલો ખોડિયાર માતાજીના દર્શન કરાવું. વાયમાં નીકળેલા છે માતાજી, ખોડિયાર માતાજી. મિત્રો, આ પાણો પડ્યો, આ જગ્યાએ પગથિયા હતા. તે 2 વર્ષ પહેલાં એમે ગાળ્યું અને છોકરા પડવાની બીકે બાંધ્યા વગર બુટી દીધી. આ વાય આપણે હાયલા જેવી આ વાયના પગથિયા છે. ગોળ ગોળ ફરતી ફરતી અને માતાજી જે આ સ્થાન રહ્યું, આ માતાજીની ખાંભી એ આ વાયમાં જ નીકળેલી છે. તેમ જુઓ, આવડી મોટી ખાંભી માતાજી વિશે નથી થતી, પણ માતાજીની રજા લઈને આ માતાજીનું સ્થાનક કરી નાખ્યું છે. જય ખોડિયાર માતાજી.